બા, ઉંમર કેટલી છે તમારી?
90 90.
હા,
ભજીયા બનાવી બનાવીને થાકી ગયા બિચારા. કે હવે આ ક્યાંય ઢોકળા કરો તમે.
એ મળે ખબર કે આ જે વસ્તુ ને બધું કાગડા ખાવા આવતા હોય છે. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે સવાર સવારમાં આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે આપણા પપ્પાનું છે શ્રાદ્ધ છે, એટલે આપણે બ્રાહ્મણને બધા જમણવાના છે. મસ્ત મજાનો પ્રોગ્રામ કર્યો છે. અત્યારે ખીર આમાં થાય છે, દૂધ ખીર ને મેં આ અલગ અલગ કા
દૂધ પાક પૂરી, એ ભાત વધારે હોય ને તો નાખવા.
ના જમવાનું છે ને મિત્રો, દૂધ પાક પૂરી બનાવવાનું છે. તો આમાં દૂધ છે ને આમાં એટલું દૂધ, ઢોકળી ચટણી બનાવી છે.
દૂધ પાક પૂરી, બટેટાનું શાક, ઢોકરી ચટણી શાક, ઢોકરી ચટણી, દૂધ પાક પૂરી, બટેટાનું શાક, ભૂંગળા કાચું.
તો છે મિત્રો, એટલે ગોર બાપાને આપણે જમણવાનું કરવાનું છે અને બીજા આપણે મોટા બાપાના ઘરના પણ બધા કુટુંબ, ઓલું કુટુંબ શું આખું અમારું ફેમિલી આખું જમણવાનું મસ્ત મજાનું કરવાનું છે. મિત્રો, નાસ્તામાં પટ્ટી અને ખારી બે વસ્તુ છે, બરાબર. અત્યારે પહેલી ફેરી ખાઉં છું, બાકી હું ડેલી કઠોળ ખાતો, પણ કઠોળે હમણાં મૂકી દીધા છે. અને બીજી વસ્તુ એ કે હમણાં થોડું ઘણું છે ને એડજસ્ટ નથી થતું, થોડું આમ બધું મારું બેકગ્રાઉન્ડ બધું બગડી ગયું છે, હાવ એટલે હાવ બધું બગડી ગયું. એટલે પાછું જવું અત્યારે આજે મેં પહેલી ફેરી પટ્ટી અને ખારી ખાઈએ. પણ હકીકતમાં વાત કરું કે આ વસ્તુ ના ખવાય, મેંદો છે, મેંદો છે ને એ સવારમાં પચે નહીં. ગુજરાતની ફેવરિટ આઈટમ ખમણ ઢોકળા. ખમણ ઢોકળા છે ને બહુ એટલે બહુ મસ્ત મજાના અમારા અહીંયા ગુજરાતમાં મળે. પણ ગુજરાતમાં ખાવાનું છે ને એ આપણે બધાને ખબર જ છે કે ભાઈ ગુજરાતના ખાવા જેવું ક્યાંય પણ તમે ખૂણીઓ લઈ લો, બીજો કોઈ પણ વસ્તુ ક્યાંય પણ જગ્યાએ છે ને ભાઈ ગુજરાતના ખાવા જેવું નથી મળવાનું. પ્રસાદી, પછી એવડી ટબુડીમાં પાણી ને પછી અહીંયા જો અગરબત્તી. મારી મમ્મી છે ને આ લાલાના કેટલા વસ્ત્ર છે, ગાડલીમાં હુર આવે ને. વાહ ભાઈ વાહ, જો ભાઈ આ એક વાઇબ જ અલગ છે. હજી અમારે મંદિર બનાવવું, પણ મંદિર મમ્મી આ નીચે બેસી નતા શકતા, ઉપર મંદિર લઈ લીધું. બોલો, આ ઉપર મંદિર લઈ લીધું. એ કે હવે છે ને એ કે આ બેઠા બેઠા એ કે આપણે પૂજા કરી એ કે. આયા પણ પ્રસાદી ધરી દીધી, જોઈ લો.
સુધારાઈ ગયું ને? ઢોકળાને બટકા કરી નાખો, પછી કાચાનું છેલ્લે રાખો. તો રોજ વાતું કરું એને. ઉઠીને એને દર્શન કરવાના, પછી એની પૂજા પાઠ રોજ થાય. આઈટમમાંથી હેરાન થઈ ગઈ હતી. સ્વામી કો વસ્ત્ર બદલાઈ દે ને ભાઈ. હે ને બા વધારે કાળી થઈ જાય
ટોપલી નથી લેતા ને આવડું મોટું ટોપલી આ તો એનું કાઢી છે, મને એવું મોટું.
જમવાનું બધું થાય છે જો, બરોબર. આ મારા મોટી મમ્મી, પછી આ મારા દાદીમાં. દાદીમાં પેલી ફેરી આવ્યા, મોટીમાં પેલી ફેરી આવ્યા કા ઘરે નવું બનાવ્યું પછી. દાદીમાં કેવું લાગ્યું ઘર?
બે બાપા બે ત્રણ દીના તો આમને બકબકી એમાં ક્યાં જાવું?
માંદા ને માંદા.
દાદીમાં કેવું લાગ્યું ઘર? ઘર કેવું લાગ્યું? ઘર મકાન બનાવ્યું કેવું લાગ્યું? હે,
સાંભળવાનું ઓછું છે.
થઈ ગયું ને મસ્ત? હવે થોડુંક ઓછું સાંભળે હવે, કારણ કે ઉંમર થઈ ગઈ. બા, ઉંમર કેટલી છે તમારી?
90 90 90.
90?
હા, 65 વર્ષની તમારે પડદા થઈ ગઈ માં.
હા, 24 વર્ષ તો મારા થયા, 24 વર્ષ તો મારા થઈ ગયા.
ક્યાંથી હોય? હા,
તમારી 90 વર્ષ હશે, 90 વર્ષ ઉંમર હશે.
90 90 90.
પપ્પાનું, મારા દાદાનું અને કાકાનું ત્રણેય ભેગું છે કે?
હા, પરદાદાનું હોતે ભેગું.
હા, દાદાનું, પરદાદા બધું ભેગું છે. હરાજ કેટલા જણાના ભેગા હરાજ છે બા? કેટલા જણા? 3 જણાના.
ત્રણ પેઢી.
કે ખાવાનું શીરો, પૂરી, ભજીયા. જો દૂધ પાક બનાવ્યો છે, પછી ઢોકળા છે, પછી છે ને પૂરી છે, શાક છે. એટલે હમણાં ગોર બાપા બધા આવશે, ગોરાડીમાં જમવાનું બનાવે છે. ભજીયા નથી થતા.
ભજીયા ખાઈને ગોર બાપા થાકી ગયા.
ગોર બાપા ભજીયા બનાવી બનાવીને થાકી ગયા બિચારા.
હા.
એ કે હવે આ ક્યાંય ઢોકળા કરો તમે એમ કે.
ભજીયા બનાવી કરીને થાકી ગયા. અત્યારે તો બે એક ટકા ભજીયા.
આ બેન આમાં નાખી દેજો.
મિત્ર, હરાજ આવી ગયું છે. હવે બધું હરાજ છે ને અહીંયા નાખી દે. નખાઈ ગયું છે, જોઈ લ્યો. અને આ જે વસ્તુ હોય ને પુણ્ય કઈ મળે ખબર? કે આ જે વસ્તુ હોય ને બધું કાગડા ખાવા આવતા હોય. હા હા હા, આ બધું છે ને કાગડા ખાવા આવતા હોય, બરોબર? એટલે આ કાગડા બધું કમ્પ્લીટલી ખાઈ જાય ને એટલે આપણું હરાજ પહોંચી ગયું, બરોબર? મારા દાદાનું, મારા પપ્પાનું અને મારા દાદાના દાદાનું, ત્રણેયનું એક હારે હરાજ હતું. ચાલો કમ્પ્લીટલી હવે હરાજ નાખી લીધું ને પછી અમારે બધા છે ને ગોર બાપા બધા છે ને એ નીચે જમશે. જો મિત્રો, ગોર બાપા બધાએ જમી લીધું છે ટોટલી.
ત્યાં જ પ્યાસીને રહી ત્યાં જ કરાવતા ખાવાનું.
નારાયણ અદા અત્યારે હું ભાઈ બધી ઠેકાણે જમવાનું વધારે હતું એટલા માટે થોડું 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 બધી ઠેકાણે જવું પડતું હોય, બરાબર? એટલે અમારે જવા છોટા ગોરાડીમાં
છતાં ગોરાણી.
એ અત્યારે ભણીને ડાયરેક્ટ આવી ગયા છે. અને ભાઈ જોવો જમવાનું હાલે છે. ઓમ ભૂર્ભુવઃ.
હરિ ઓમ. આપણા કુળદેવી ખોડિયાર માને લાકડામાનું સ્મરણ કરી પાણી આંખે અડાડજો. નેત્રે જલસ્પર્શનમ. શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. દેવેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્ કર્મ પ્રધાન ભગવાન શ્રી નારાયણાય નમો નમઃ. વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ.
આવજો પાછા નિરાતે. હાલે દીકુ, એ દીકુ.
ચાલો મિત્રો, અહીંયા આપણે કમ્પ્લીટલી વિધિ થઈ ગઈ. અમારા દાદીમાં બધા પગ લૂછણિયા સંકેલે છે, પગ લૂછણિયા. ગોર બાપાને ગરમી થતી હતી, એસી ને કમ્પ્લીટ બધી સુવિધા આપી દીધી. કારણ કે ગોર બાપા ભાઈ એક એવું છે કે ભાઈ જે પેલાનું પુરાણ છે ને એને તો કોઈ દી ભૂલવાનું નહીં, કારણ કે એની હિસાબે તો આપણે બધા આગળ છીએ, એટલે એટલું બધું આમ સમજીએ છીએ. એટલે હવે અમારી જમવાની વારી, મેં અમારી કેદી વારી આવશે?
તમારે હજી બાબાજીને થાળી દેવાની છે. બ્રાહ્મણ જમી ગયા, બાબાજીને થાળી દઈને પછી આપણે જમવાનું.
હા, હાલો, બ્રાહ્મણ જમાડી દીધા, હવે આપણે બાબાજીને થાળી દીધી, પછી આપણે જમવાનું છે. ભૂખ લાગી, ભૂખ. સવારનો મિત્રો આમ નામ સૌ કોઈ પૂછતું નથી કે ખાવાનું ભાઈ કયા ખાવું તમારે. મિત્રો હવે અમે જમવા બેસી ગયા છીએ. મારા દાદીમાં બરાબર જો આયા જમે છે, આયા મોટી મમ્મી. હવે બધો અમારો જમવાનો વારો આવી ગયો હે, બરાબર. તો ચાલો અમે જમી લઈ, બરાબર. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ હવે નવા નવા વ્લોગમાં. Bye bye.
તમારે જમવું હોય તો હાલો એમ કઈ, જમવું હોય તો હાલે કોઈને.
હા, વાહ.